નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો જે ટોપિક છે એ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત મેલેરિયા આરોગ્ય અને કલ્યાણ વિભાગ, જિલ્લા પંચાયત વડોદરાની અંદર એક પોસ્ટ માટેની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં તમે વધુ વિડીયો જોવા ન માગતા હો અને અહીંથી જ વિડીયોને સ્કીપ કરવા માગતા હો તો સ્કીપ પણ કરી શકો છો, પરંતુ તેની પીડીએફ ડાઉનલોડ કરવા અને ઓનલાઈન એપ્લાય કરવાની જો આપ લિંક મેળવવા માગતા હો તો તે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જેના પર ક્લિક કરવાથી આપ ઓનલાઈન એપ્લાય અથવા ઓફલાઈન જે પણ હશે તે તમામ વિગત છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને એડવર્ટિઝમેન્ટની પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો તે લોકો ડિસ્ક્રિપ્શનમાં જઈને આ લિંક પર ક્લિક કરીને તમામ અપડેટ મેળવી શકે છે. જે લોકો વિડીયો જોવા માગે છે તો વિડીયો જોવા માગે છે અને અપડેટની તમામ માહિતી મેળવવા માગે છે તેવા માટે ચાલો જોઈએ આગળની માહિતી. તો તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે સ્ક્રીન પર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, વોક ઇન ઇન્ટરવ્યૂ છે. ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત મેલેરિયા વડોદરા આરોગ્ય અને કલ્યાણ વિભાગ, જિલ્લા પંચાયત વડોદરા દ્વારા એક તદ્દન હંગામી ધોરણ છે, 11 માસના કરાર આધારિત છે. નીચે જણાવેલ તારીખ, સ્થળ, વોક ઇન ઇન્ટરવ્યૂમાં અરજી, બાયોડેટા, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને લાયકાત ધરાવતા તમામ પ્રમાણપત્રની અસલ તેમજ ખરી કોપી સાથે સ્વખર્ચે આપને હાજર થવાનું રહેશે. આપ જોઈ શકો છો, ઇન્ટરવ્યૂની તારીખ છે એ 29/2/2024 છે અને જે જગ્યાનું નામ છે તે લેબોરેટરી ટેકનિશિયન છે. તો total number of the vacancy છે તે એક છે અને માસિક પગાર 13,000 રૂપિયા છે. જો લાયકાતની વાત કરવામાં આવે તો સાયન્સ સ્નાતક, બાયોલોજી, માઇક્રોબાયોલોજી, બાયોકેમિસ્ટ્રી, એક વર્ષનો મેડિકલ બાયોલોજીકલ લેબોરેટરીના અનુભવીને પ્રેફરન્સ આપવામાં આવશે અને વયમર્યાદા 40થી વધુ ન હોવી જોઈએ. કોમ્પ્યુટરની બેઝિક જાણકારી હોવી જરૂરી છે. ઉપરોક્ત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોને એક જ ઇન્ટરવ્યૂમાં આવવાનું રહેશે. સ્થળ છે આરોગ્ય શાખા, છઠ્ઠો માળ, જિલ્લા પંચાયત, રાજમહેલ રોડ, વડોદરા. અને રજિસ્ટ્રેશનનો સમય સવારે 10:30 કલાકથી 12 સુધીનો રહેશે. આપની સ્ક્રીન પર એક વેબસાઇટ દેખાઈ રહી છે, જેનું નામ છે www.gujaratjobs.in. આ વેબસાઇટ પર જવાથી આપને આપના એરિયાની અંદર, આપના તાલુકા કે જિલ્લાની અંદર અત્યારે જે વેકન્સી ચાલી રહી છે તેની તમામ માહિતી મળી જશે. તો આ વેબસાઇટ પર જઈને માત્ર સર્ચ બારમાં આપના એરિયાનું નામ દાખલ કરવાનું રહેશે, જેનાથી ત્યાં તમને સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ તમામ નોકરીની અપડેટ મળતી રહેશે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.